બોલેરો દેખાય ને એ અત્યારે પડ્યો છે અહીંયા. મિત્રો અહીંયા ભાઈ એક્સિડન્ટ, ગાડી અહીંથી ખાડામાંથી ભાઈ હેઠે કરી ગઈ, અમે જોવા આવ્યા અત્યારે. ટકાઈ દીધી છે, ફૂલ સ્થિરિયું પતંગ છે, દેખાય ખાલી આ દોરેથી દેખાય. આવો મિત્રો, ત્યાં તમને દોરી દેખાય, આ દોરી એ રહ્યું. આજે આપણે ચગાવીશું ભાઈ ડેલી પણ. હેલો ડમલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેશો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો ફાઇનલી ફાઇનલી હવે આજે કદાચ વિચાર કરું છું કે ભાઈ ફેસ રિવીલ કરી લઉં મારી મમ્મીનું, તો એવો વિચાર આવ્યો કે કરી નાખી. તો બન્યા રહેજો લાસ્ટ લગીન બ્લોગ. મિત્રો આજે મંગળવાર છે ને, એટલે મંગળવારી ભરાણી, એટલે માણસ છે ને ભાઈ આજે છે ને બધી કોર્સે દેખાતું હે ને. જોઈ લ્યો, એ બાજુ જો તમને ફૂલ પબ્લિક બધી કોઈ દેખાય. બધું વેચાવા, આ બધું તમને દેખાય ને, એ બધી વસ્તુ વેચાવા આવે ડેઈલી ડેઈલી નહીં, એટલે મંગળવારના દિવસે જે ખાલી આટલું માણસ દેખાય ને આટલી વસ્તુ વેચાવા આવે. એટલે આપણી રેકડી આવ્યો હતો તોસીબ ને તોસીબ પીવે છે લચ્છી. કેમ છે ભાઈ, બરોબર હે ને લચ્છી?
બરોબર, મસ્ત ને એક નંબર. તમે પીવા આવી ગયો છે.
આવી જ જજો આપણા રેકડે. એડ્રેસ છે ભાઈ વડિયા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ આમે, બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ આમે જ છે ભાઈ. જો આ દેખાય ને તમને બોર્ડ ને પાણીઓ દેખાય ને, એની એક્ઝેક્ટ આમે અહીંયા જ બેઠા ને. સ્ક્રીન ઉપર તમને નંબર નથી દેખાતા, ઇન્સ્ટા આઈડી દેખાય છે. નો મળે તો કોન્ટેક્ટ કરો ભાઈ અમારો, બરોબર ને તોસીફ? મિત્રો અમે અત્યારે મેડી ઉપર આવી ગયા છે હવેશની પતંગ લઈને. મેં કીધું હાલ પતંગ પતંગ ચગાવી. એટલે જો હા તો બીજી એક નથી ચગતી, એક સામે એક જ ચગીએ દેખાય, એક સામે દેખાય, બે ચગીએ ને, ના ના એક જ છે, એ બીજા કબૂતર હે. બે પતંગ જગેલા. હવે જ મેં બોલાવ્યું, હાલ મેં કીધું પતંગ પતંગ જગાવી. એ મેડી જો આખી ધૂળ ધૂળ થઈ ગઈ આપણી, હે ને. આજે આપણે ચગાવીશું ભાઈ ડેલી, પણ એનાની વાર પણ ભાઈ કોકડા હો આપણે ભાઈ, આ ચાઇના દોરી છે હવે. હવે આપણા કોકડા હવે પકડવાની વાર આવી ગઈ. હવે ચગાવે છે ભાઈ પતંગ અત્યારે દેખાય છે. આ પતંગ છે ને જે હવે હવે હમણાં સ્થિરિયું પતંગ છે કા, હમણાં કેટલી હાઈટમાં આ તો મેં એને મેં એને બોલ્યો કે હાલ ભાઈ આપણે ચગાવીએ અહીંયા, એટલે આવ્યો. હવે હમણાં ફૂલ હરખી જગ્યાએ ને ત્યારે તમને દેખાડ, પવન પડી જઈએ નહીં. તો મિત્રો આપણે ચગાવી દીધી છે, ફૂલ સ્થિરિયું પતંગ છે, દેખાય ખાલી આ દોરેથી દેખાય. આવો મિત્રો, ત્યાં તમને દોરી દેખાય, આ દોરી એ રે ઉપર પતંગ દેખાય. અલે તો ભાઈ હવે છે ચગાવી, આપણે નથી ચગાવી. એટલે આ ફૂલ સ્થિરિયું છે, ક્યાંય જાય જ નહીં. તમે એમનો મેકજો તો કાંઈ ન જાય. ત્યાં પકડી નથી, ખાલી દોરો જ પકડ્યો છે. એ દોરો હોતી જાય ક્યાં? દોરા હોતી ને કે દોરો ઉડીને જાય ને તો દોરાને ખેંચીને લઈ જાય એમ છે ભાઈ. તો તો હવે જાય ભાઈ, રોવા માંડે હવે તો. હવે આવ હવે તો તું રોવા માંડ ને.
અને એમ થાય ને કે ભાઈ મારો દોરો વયો ગયો,
સીધો ફરી મશીન ઠેકડો મારતો નહીં.
એમ ઠેકડો ન લાગે. જો મેં દીધી કેટલી સ્થિર છે, અહીંથી તમને દેખાય. લેતો હવે ઢીલ દેતો, ખાલી પકડતો એમનો હાથમાં પકડી લે, પાઇપ અંદર રાખ દે, જા દે ઢીલ જેટલી જાય એટલી. હે જો હમણાં ઢીલ જો ખાલી જાય. મિત્રો ભાઈ આપણે પતંગ તો ઉતારી લીધી ભાઈ, મારે થોડુંક બહાર એક વસ્તુ દેવા આવ્યો ગયો તો એટલે ભાઈ પતંગ ઉતારી. હવે મંગળવારીમાં જવું છે, પણ મંગળવારીમાં નકરી મિત્રો બાયુ હોય ને બાયુ અત્યારે વ્લોગિંગ ન કરે કે આપણે છે ને એક વિડીયો ઉતારો છે આપનું વડિયાને. જો મીંદડું આવ્યો, જો જેની જેની એને મિત્રો બીની જેની આ જોઈ લે શિકારી મુર્ગી. બસ અલે અલે કેટલી આટલી બાજુમાં જતો બીતી નથી. અલે બસ એ બીવડેમાં અલે ક્યાં ક્યારે બચ્ચા નથી ને કે કઈ હુઈ ગઈ જો, હવે હુઈ ગઈ જો. અરે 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 આવી. મિત્રો હું અત્યારે છે ને પીઝા લઈ આવ્યો તો જો ખાવાની ઈચ્છા છે આર્ય પીઝા. મિત્રો અહીંયા ભાઈ એક્સિડન્ટ ગાડી અહીંથી ખાડામાંથી ભાઈ હેઠે કરી ગઈ, અમે જોવા આવ્યા અત્યારે કે હું થયું, પણ અહીં ગાડી છે ને અંદર આવી ગઈ છે. હોય ને મિત્રો. હમ એટલે બોલેરોમાં દેખાય ને એ અત્યારે પડ્યો છે અહીંયા મંગળવારી રોડે આપણા.